યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ પછી તમને કેટલી જગ્યાએથી યુટ્યુબ તમને કમાણી કરવાનો મોકો આપે છે મિત્રો. ઘણા બધા લોકોને મિત્રો ખબર પણ નહીં હોય કે યુટ્યુબની અંદર કેટલા ફીચર તમને મળે છે જેમાંથી તમે છે ને કમાણી કરી શકો. યુટ્યુબ ખુદ તમને ઘણા બધા ફીચર આપે છે, પણ એ ફીચર તમને ક્યારે કઈ રીતે મળે છે એની સંપૂર્ણ માહિતી લઈને તમારા માટે આ વિડીયોની અંદર મિત્રો આવી ગયા છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. ચેનલની અંદર જે લોકો નવા છે અને યુટ્યુબ રિલેટેડ માહિતી જોઈએ છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર છે ને બધા યુટ્યુબ રિલેટેડ જેટલો પણ મારી પાસે અનુભવ છે, જેટલા પણ મારે વિડીયોના મેં એટલે કામ કરે છે ચેનલોના, એ બધા લાઈવ પ્રૂફ સાથેના મેં વિડીયોની અંદર આપણે બનાવેલા છે કે કયું કામ ક્યારે આવે, કઈ રીતે મોનોટાઈઝ કરવી, ગૂગલ એડસેન્સ પિન ક્યારે મંગાવવું, ટેક્સ ફોર્મ ક્યારે ભરવું, બેંક એકાઉન્ટ ક્યારે જોડવું, પેમેન્ટ અટકાય તો શું કરવું, એની બધી માહિતીના વિડીયો છે ને આપણી આ ચેનલની અંદર મેં ગુજરાતીમાં બનાવેલા છે. બસ તમારે છે ને બધા વિડીયો ચેક કરવા પડશે મિત્રો, કારણ કે આપણી ચેનલની અંદર છે ને બે હજારથી વિડીયો ઘણા બનાવેલા છે. ઘણા લોકો તો છે ને વોટ્સએપની અંદર મેસેજ કરે, રમેશભાઈ મને આ વિડીયો મૂકજો ને, તો ભાઈ તમને ટાઈમ નથી શોધવાનો તો મને ટાઈમ ક્યાંથી મળવાનો છે? તો આપ સર્વે મિત્રોને વિનંતી છે કે યુટ્યુબની અંદર યુટ્યુબ રિલેટેડ વિડીયો ઘણા બધા મેં બનાવેલા છે, એ પણ ગુજરાતીમાં. તો આજનો વિડીયો સ્પેશિયલ છે કે યુટ્યુબ ચેનલને ફૂલ મોનોટાઈઝ પછી તમને કયા કયા ફીચરમાંથી તમને કમાણી કરવાના ઓપ્શન મળે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો યુટ્યુબ ચેનલને મિત્રો મોનોટાઈઝ માટે મિત્રો તમને તો ખબર છે પાંચસો સબસ્ક્રાઈબર પર મોનોટાઈઝ થાય છે, પણ એમાંથી તમને ફીચર મળે છે. જો પાંચસો સબસ્ક્રાઈબ એટલે કે હફ મોનોટાઈઝ તમે ચેનલને કરો છો તો એની અંદર તમને ત્રણ ઓપ્શન મળે છે, મેમ્બરશીપ, સુપર ચેટ અને શોપિંગનું. આ ત્રણ ઓપ્શન તમને પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમ અથવા ત્રણ મિલિયન વ્યૂઝની અંદર તમને મળે છે. પણ જો તમારે હબ ફૂલ મોનોટાઈઝ કરો છો તો એના પછી તમને ઓપ્શન મળે છે જોવાના પેજની જાહેરાતો છે, શોર્ટ ફીડની જાહેરાતો છે અને બ્રાન્ડ એકાઉન્ટ એટલે કે સ્પોન્સરવાળું જે ઓપ્શન પહેલાં એવું હતું કે સ્પોન્સર તમને ડાયરેક્ટલી મળી મળી જતું, અત્યારે યુટ્યુબની દ્વારા તમને સ્પોન્સર મળે છે, બરાબર. હવે વાત કરીએ મિત્રો કે આની અંદર જે ઓપ્શન તમને મળ્યા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ઓપ્શન, એટલે કે છ ફીચર યુટ્યુબમાંથી તમારી ચેનલ ફૂલ મોનોટાઈઝ થાય ને તો છ ફીચર તમને યુટ્યુબે આપ્યા છે કમાણી કરવા માટે. બસ તમારે એનો ઉપયોગ કરવાનો છે. હવે ક્યારે ક્યારે ને કઈ રીતે મળે છે ને એનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો હોય છે એની બધી માહિતી તમને વિડીયોમાં સમજાવું છું. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. સૌથી પહેલા નંબરનું છે મિત્રો જોવાના પેજની જાહેરાતો, એટલે કે તમે કે આપણે આ વિડીયો તમે જોઈ રહ્યા છો આખો લોંગ વિડીયો, એની અંદર જે પણ એડ આવે છે એ એડ દ્વારા મિત્રો તમને યુટ્યુબમાંથી કમાણી કરવાનો મોકો મળે છે, એટલે કે લોંગ વિડીયોમાં. બીજા નંબરનું ઓપ્શન છે શોર્ટ ફીડ. તમે શોર્ટ વિડીયો બનાવો છો તો શોર્ટ વિડીયોની અંદર જાહેરાત તો નથી આવતી, તમને ખબર જ છે, પણ તમે સ્વાઇપ તરીકે વિડીયો જોતા હોય તો બે વિડીયોના વચ્ચે જાહેરાત આવે છે, એમાંથી મિત્રો આપણને કમાણી થાય છે. ત્રીજા નંબરનું છે મેમ્બરશીપ. તમને મેં પહેલાં પણ વિડીયોમાં કીધેલું છે કે મેમ્બરશીપ એટલે એવું છે કે એની અંદર છે ને એવો કોઈ Video હશે જેની અંદર આખી માહિતી તમે આપતા હોય તો એ મેમ્બરશીપ લઈને આખો Video જોઈ શકે. અથવા મેમ્બરશીપ એટલે તમે સમજી લો કે તમે મારાથી વાત કરવા માગો છો, કોઈ યુટ્યુબની માહિતી જોઈએ છે, તો એની અંદર તમે છે ને એકસો નવ્વાણું કે બસોનું તમે મેમ્બરશીપ લઈને હું તમને વાત કરી શકું, કારણ કે હું બધા લોકોને વાત ના કરી, કોઈ લોકો મેમ્બરશીપ લીધેલી હોય તો એમને હું છે ને મેસેજ દ્વારા કે મતલબ કોલ દ્વારા વાત કરી શકું, એને કહેવામાં આવે છે મેમ્બરશીપ. એ દ્વારા મિત્રો તમને કમાણી કરવાનો મોકો મળે છે. અહીંયા ચોથા નંબરનું ઓપ્શન છે સુપર ચેટ. દાખલા તરીકે તમને મારો Video ગમ્યો છે તો આ Video દ્વારા મિત્રો તમે તમારા ગૂગલ પેથી મિત્રો ચાલીસ પચાસ કે સાઠ તમે ટ્રાન્સફર કરી શકો છો યુટ્યુબ દ્વારા. એ છે સુપર થેન્ક્સનું ઓપ્શન તમને આપણા વિડીયોના નીચે મળતું હશે. એટલે એ તમે સુપર thanks નાખો ને મિત્રો, પહેલા નંબર તો કે બધા લોકોને છે ને હાઇલાઇટમાં દેખાય. હાઇલાઇટમાં એટલે જે પણ તમે પૈસા નાખો ને એ કોમેન્ટ આખી છે ને અલગ કલરમાં દેખાય. પછી પાંચમા નંબરમાં છે બ્રાન્ડ કનેક્ટ. એટલે મિત્રો યુટ્યુબમાં છે શું જે સ્પોન્સરનું ઓપ્શન છે એ યુટ્યુબ તરફથી હવે પહેલાં થઈ ગયું. પહેલાં કોઈ પણ સ્પોન્સર આપણી પાસે આવતું તો આપણે અને એના વચ્ચે મતલબ આ ડીલ થતી, પણ હવે યુટ્યુબ વચ્ચે ડીલ થાય છે, યુટ્યુબ ઓટોમેટિક ડીલ કરે છે, એ તમને અહીંયા દેખાડે. અને છેલ્લા નંબરનું છે શોપિંગ. હવે શોપિંગના પ્રકાર બે ઓપ્શન છે એમાં. શોપિંગમાં એવું છે કે ત્રણ હજાર, મેં તમને વાત કરી કે ત્રણ હજાર વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબની અંદર પાંચસો સબસ્ક્રાઈબમાં તમને મળે છે. પણ એક શોપિંગનું ઓપ્શન એ અલગ છે કે જે મિત્રો આ જે શોપિંગનું છે ને એ આપતા અત્યારે હાલની અંદર તમને જોવા મળ્યું છે એ છે મિત્રો દસ હજારનું. તમારી ચેનલની અંદર દસ હજાર સબસ્ક્રાઈબ થાય ત્યારે મળે. એની અંદર કોઈ પણ પ્રોડક્ટ તમે તમારા વિડીયોની અંદર લગાવી શકો છો. જે તમને પાંચસો સબસ્ક્રાઈબની અંદર મળે છે એની અંદર છે ને તમારે અલગથી તમારું અકાઉન્ટ બનાવવું પડે છે એ પ્રોડક્ટ માટે. તમે તમારા વિડીયોની અંદર તો તોય પણ મૂકી શકતા નથી. પણ આ જે શોપિંગનું ઓપ્શન છે જે દસ હજાર સબસ્ક્રાઈબ પછી તમને મળે છે એની અંદર તમે છે ને કોઈ પણ ફ્લિપકાર્ટનું, એમેઝોનનું કે મેશોનું કોઈ પણ પ્રોડક્ટ તમે તમારા વિડીયોમાં મૂકી શકો છો, જેનો તમે અનુભવ હોય એની અંદરથી તમને કમિશન મળે છે. તો આશા રાખું છું મિત્રો કે આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણી પાસે જે પણ નોલેજ છે યુટ્યુબ રિલેટેડ આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક માહિતીના મિત્રો Video છે ખાસ, અને ટોટલ પ્રોસેસના Video બનાવેલા છે મિત્રો ખાસ કરીને. તો બને ત્યાં સુધી Video મિત્રો ધ્યાનથી જુઓ અને બધા જે જે પ્રોબ્લેમ આવે છે, મારી પાસે જે પ્રોબ્લેમો લોકોના આવેલા છે, જે લોકોની મેં ચેનલો કામ કર્યા છે એ બધી પ્રોબ્લેમોના સોલ્યુશન આપણે જે કર્યા છે એ મિત્રો Video આપણે બનાવેલા છે અને બધી ચેનલોના જે કામ કરે છે એ બધું આખું લિસ્ટ આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ લગાવેલું છે. તો બસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે યુટ્યુબની અંદર કોઈ પણ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન આગળ શું હોય એની માહિતીના Video તમને છે ને ગુજરાતીમાં મિત્રો ખાસ જોવા મળી રહે.